નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. આજે વાત કરવાની છે 24 કલાકમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે, તેની સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચી છે તેની. તો ગઈકાલે જે ડિપ્રેશન સિસ્ટમ આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારો પર હતી તે હવે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર આવી ગઈ છે અને આગામી 24 કલાક સુધી હજુ સક્રિય રહેશે. ધીમે ધીમે નબળી પડી લો પ્રેશરમાં ફેરવાઈ શકે. સિસ્ટમની વધુ અસર આ વિસ્તારો ઉપર આવતી 24 કલાક દરમિયાન થઈ શકે છે. તેને લઈને મધ્યમથી ભારે વરસાદ પડી શકે. 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો ગુજરાત રિજિયનમાં ગઈકાલે કહ્યા મુજબ ભારે વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લો, તાપી, સુરત, ડાંગ, નર્મદા, ખેડા, નવસારી, મહીસાગર, મધ્ય ગુજરાતમાં પણ પંચમહાલ, પૂર્વ મધ્ય ગુજરાત, વડોદરા, અમદાવાદ આસપાસના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લો, ભાવનગર, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો છે. કુલ રાજ્યમાં 200થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં 134 તાલુકામાં 1 ઇંચથી વધુ અને તેમાં 34 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ ગુજરાતમાં છેલ્લી 24 કલાકમાં નોંધાઈ ગયો છે. વરસાદ આજે વહેલી સવારથી પણ હજુ ચાલુ જ છે. ભરૂચના વાલિયામાં 10 વાગ્યા સુધીમાં 6 ઇંચ અને ગઈકાલનો 12 ઇંચ થઈને 18 ઇંચ જેટલો ભારે વરસાદ નોંધાઈ ગયો છે ફક્ત 28 કલાકમાં. તે સિવાય પણ ભરૂચ, સુરત, વલસાડના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આજે સવારે 10 વાગ્યા સુધીમાં નોંધાઈ ગયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા. મુખ્યત્વે ગુજરાત રિજિયન અને ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રમાં વાદળોનું પ્રમાણ વધુ જોવા મળ્યું હતું. 700 એચપીએ લેવલ ઉપર સિસ્ટમની વાત કરીએ તો એક બહોળું સર્ક્યુલેશન સિસ્ટમનું આ વિસ્તારો ઉપર છવાયેલું છે, જેને લઈને સમગ્ર ગુજરાત ઉપર ભેજ છવાયેલો છે અને આગામી 24 કલાક સુધી હજુ આ સર્ક્યુલેશન સક્રિય રહેવાનું છે. તેની વધુ અસર ગુજરાત ઉપર જ થઈ શકે અને જેને લઈને ગુજરાતમાં આગામી 24 કલાક સુધી હજુ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આજે 3 સપ્ટેમ્બર અને આવતીકાલે 4 સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ. દક્ષિણ ગુજરાત રિજિયનમાં જે વરસાદ અતિભારે પડી રહ્યો હતો તેમાં આજે ઘટાડો થઈ શકે છે. અમુક વિસ્તારોમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને ભરૂચ સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. હજુ પણ આવતી 24 કલાક અતિભારે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે, પરંતુ 2થી 4 ઇંચ જેટલો વરસાદ હજુ પણ આગામી 24 કલાક દરમિયાન આ વિસ્તારોમાં કેટલાક સ્થળે શક્ય દેખાઈ રહ્યો છે. જે મહારાષ્ટ્ર સરહદ લાગુ વિસ્તારો છે તેમાં આજે પણ વધુ શક્યતા રહેશે વરસાદની.
મધ્ય ગુજરાત બાજુ વાત કરીએ અને પૂર્વ મધ્ય ગુજરાત તો હજુ આજે પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરાના કેટલાક વિસ્તારો, ખેડા અને અરવલ્લીમાં અમુક સ્થળે હજુ પણ મધ્યમથી ભારે વરસાદ 2થી 4 ઇંચ અને ક્યાંક ક્યાંક 4 ઇંચથી વધુ વરસાદ આગામી 24 કલાકમાં નોંધાઈ શકે. આણંદ, ખેડા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં પણ 2થી 4 ઇંચ જેટલા વરસાદની અને ક્યાંક ક્યાંક 4 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ ગણી શકાય. મુખ્ય શક્યતા વરસાદની આજે પણ પૂર્વ ગુજરાતમાં રહી શકે, જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તે બાજુ, અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ હજુ પણ 24 કલાક સુધી ગણી શકાય. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં વરસાદના પ્રમાણમાં અને વિસ્તારોમાં બંનેમાં વધારો થઈ શકે છે. સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી 24 કલાક દરમિયાન બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં 2થી 3 ઇંચ અને અમુક સ્થળે 3થી 5 ઇંચ જેટલો વરસાદ પણ શક્ય ગણી શકાય. પાટણના વિસ્તારોમાં પણ 2થી 3 ઇંચ વરસાદ કેટલાક સ્થળે, મહેસાણા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતાઓ આગામી 24 કલાક દરમિયાન ગણી શકાય. ત્યારબાદ પણ આ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહી શકે છે આવતીકાલે પણ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગઈકાલની જેમ જ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે. વધુ શક્યતા વરસાદની સુરેન્દ્રનગર જિલ્લો, તેને લાગુ મોરબી જિલ્લાના વિસ્તારો, અમુક વિસ્તારો, જામનગર જિલ્લાના વિસ્તારોમાં ગઈકાલ કરતાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. રાજકોટ જિલ્લો અને દેવભૂમિ દ્વારકાના એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ સુધીનો વરસાદ આટલા વિસ્તારોમાં આવતી 24 કલાકમાં એકલ દોકલ સ્થળે શક્ય અને 1થી 2 ઇંચ વરસાદ કેટલાક સ્થળે શક્ય છે. તે સિવાયના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢના એકલ દોકલ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ, અમરેલી, ભાવનગર જિલ્લામાં વધુ શક્યતા રહેશે વરસાદની, હળવો મધ્યમ વરસાદ કેટલાક સ્થળે પડી શકે. બોટાદ જિલ્લામાં પણ હળવા મધ્યમ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં આ સિવાયના ઘણા વિસ્તારોમાં ઝાપટા પડી શકે. ઝાપટાના પ્રમાણમાં આજે ઘણા વિસ્તારોમાં વધારો થઈ શકે છે. જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જામનગરના વિસ્તારોમાં ભારે ઝાપટાની શક્યતાઓ કેટલાક સ્થળે ગણી શકાય, જે અડધો એક ઇંચ સુધીના હળવો મધ્યમ વરસાદમાં પણ પરિણમી શકે. ટૂંકમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદ, ભાવનગરના એકલ દોકલ સ્થળે મધ્યમથી ક્યાંક ભારે વરસાદ સુધી, તે સિવાયના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને ઝાપટા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડે તેવું હાલ લાગી રહ્યું છે.
કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. પૂર્વ કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, 2 ઇંચથી વધુ વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે છે. કચ્છના આ સિવાયના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે. વિસ્તારોમાં વધારો થશે. હળવા ભારે ઝાપટા ઘણા સ્થળોએ પડવાની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. ટૂંકમાં જે પણ ગુજરાત રિજિયનમાં વધુ રહેશે. ગુજરાત રિજિયનમાં કેટલાક સ્થળે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ આજે ગણી શકાય. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે કેટલાક વિસ્તારમાં, અને તે સિવાયના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, છૂટાછવાયા હળવા ભારે ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. આવતીકાલે પણ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે. ચોમાસાની વિદાયનું આગોતરું એંધાણ જે આપણે વાત કરી હતી તે આજે સાંજે 6 વાગ્યે આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. આગળની અપડેટો માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.